ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે મદ્રાસી નમકીનની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં ને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. બનાવવા માટે મેં આવા 3 બાઉલ આ બેસનને ચાળીને લીધું છે, જે તૈયાર પેકેટમાં આવે છે એ લીધું છે. અને એમાં 1/4 કપ જેટલું ચોખાનો લોટ એડ કરીશું. 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. બીજું એમાં અડધી ટેબલ સ્પૂન જેટલું, એટલે 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. હવે 1 ટેબલ સ્પૂન આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર અને 1 ટીસ્પૂન ધાણા જીરું અને 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું અથવા સ્વાદ મુજબ. હવે આ બધું એક વખત આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો એની અંદર હવે થોડું થોડું પાણી એડ કરી લોટ બાંધી લેવાનો છે. મેં એ જ વાડકીથી આ એક વાટકી પાણી લીધું છે. જો લોટ આપણો બંધ થઈ ગયો છે. આ રીતનો આપણે લોટ બાંધવાનો છે. આપણે એક વાટકી પાણી લીધું હતું, એની અંદર 1 ટીસ્પૂન જેટલું જ પાણી વધ્યું છે. તો હવે આને આપણે થોડું થોડું તેલ લઈને સરસ એકદમ સોફ્ટ કરી લેવાનો છે.
આ રીતે એને સરસ 5થી 6 મિનિટ માટે મસળવાનો છે, એટલે આપણો લોટ એકદમ સોફ્ટ થઈ જશે અને થોડોક વ્હાઈટ પણ થશે. આને લીધે આપણી સેવ સોડા નાખ્યા વગર પણ એકદમ સરસ પોચી થશે. આવું ચોંટે હાથમાં તો થોડું તેલ લયા કરવાનું. જો, નમકીન માટેનો લોટ આપણો તૈયાર છે. આમાંથી આપણે 3 ભાગ પાડવાના છે, કારણ કે આમાંથી 3 પ્રકારના આપણે નમકીન બનાવવાના છે. તો એક ભાગનું આ છે, એકમાંથી આપણે સેવ પાડીશું, આમાંથી પાપડી પાડીશું અને આમાંથી આપણે બુંદી પાડવાની છે. તો આપણે આ બુંદીવાળા બેટરને, લોટને આવી રીતે એક પાણીવાળા થોડું 1થી 2 ટેબલ સ્પૂન જેટલું પાણી રેડીને આવી રીતે એને પલાળી રાખવાનું. એટલે એને આપણે ઢીલું જ કરવાનું છે, એટલા માટે આવી રીતે પલાળી રાખવાનું. તો હવે આ ત્રણે ત્રણને આપણે ઢાંકીને મૂકી દઈશું. તળવા માટે તેલ થઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે 8થી 10 કળી લસણને મેં થોડીક તોડી કાઢી હતી, એ તળી લઈશું. તમે છેલ્લે પણ તળી શકો છો લસણને, પછી આપણે બીજા કશાકમાં આ તેલનો ઉપયોગ કરવો હોય તો એની અંદર લસણની સ્મેલ આવે છે. તો આને સૌથી પહેલાં તળી કાઢવાનું, જેથી સેવની અંદર કે બુંદીની અંદર ગમે તેની અંદર આની સરસ સ્મેલ આવી જાય. હવે આ લસણ આપણે કાઢી લઈશું. હવે સૌથી પહેલાં આપણે સેવ બનાવીશું. તો એના માટે મેં આવી મીડિયમ કાણાની જે જારી આવે છે તે રીતે આ સંચા પર આપણે સંચાની અંદર મૂકી દઈશું. અને જે આપણે આ એનો લોટ બાંધ્યો હતો એમાંથી અડધો લોટ આપણે લઈ લઈશું અને આની અંદર મૂકી દઈશું. અને આવી રીતે એનું હેન્ડલ લગાવી અને બંધ કરી દેવાનું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને, બહુ ફાસ્ટ નહીં રાખવાની અને બહુ ધીરી નહીં રાખવાની. તો આવી રીતે આપણે સેવ પાડી દઈશું.
હવે આવી રીતે એક વખત એનું હેન્ડલ ઊંધું કરી દેવાનું, એટલે લોટ પડતો બંધ થઈ જશે. 1 કે 2 મિનિટ પછી આવા બબલ્સ એકદમ ઓછા થઈ જાય એટલે એને સાઈડ આપણે ફેરવી દેવાની. બીજી બાજુ પણ એકાદ મિનિટ જ રાખવાની. હવે આને આપણે કાઢી લઈશું અને આવી રીતે બીજી પણ સેવ આપણે પાડી લઈએ. જો સેવ આપણી તળાઈ ગઈ છે તો હવે પાપડી બનાવવાની છે. તો એના માટે આવી પાપડીની જારી આવે છે તે લેવાની અને એને આવી રીતે અંદર સંચામાં મૂકી દેવાની. અને આપણે જે આ લોટ વધ્યો હતો બીજો, બે ભાગ કર્યા હતા, એક ભાગની સેવ કરી અને બીજા ભાગની આપણે હવે આ પાપડી કરીશું. એને પણ 2 મિનિટ માટે તળાવા દઈશું અને એની સાઈડ આપણે બદલી કાઢીશું. બીજી બાજુ પણ 2 કે 3 મિનિટ તળાવા દઈશું, કેમ કે પાપડી છે એ થોડીક જાડી હોય એટલે એને થોડીક વાર લાગે. એ 1 કે 2 મિનિટ વધારે એને કરવાની. તો ઓછા થઈ ગયા છે. હવે રીતે દબાવીને એને જોઈ જોવાનું. જો દબાવીશું તો થોડા હજી બબલ્સ થાય છે, તો હજી અંદરથી આપણી પાપડી કાચી છે, એટલે એને થોડીક વાર હજી તળાવા દઈશું. એકદમ ક્રિસ્પી કરવાની છે આને. સોફ્ટ કરીશું તો આપણો બીજો ચેવડો પણ બગડી જશે. પાપડી આપણી થઈ ગઈ છે તો એને કાઢી લઈશું અને આ રીતે બીજી પાપડી પણ આપણે કરી લઈશું. પણ તળાઈ ગઈ છે તો હવે બુંદી આપણે બનાવી લઈશું. તો એના માટે મેં જો આ આપણે આ ખીરું ઢીલું કરી દીધું છે, ખીરું બનાવી દીધું છે, એટલે લોટને ઢીલું કરીને એ લોટની અંદર મેં લગભગ 3 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કર્યું હતું અને સહેજ મીઠું એડ કર્યું હતું. હવે એની આપણે બુંદી પાડી લઈશું. ઝારાને આપણે બિલકુલ હલાવવાનો નથી કે ટેપ નથી કરવાનો, તો આપણી બુંદી સરસ એકદમ ગોળ પડશે.
અને ગેસની ફ્લેમ થોડી સ્લો કરી દેવાની. આને પણ આપણે એકદમ ક્રિસ્પી કરવાની છે. બુંદી પણ આપણી તળાઈ ગઈ છે, તો એને પણ આપણે હવે કાઢી લઈશું. જો એમાં પણ આવી રીતે બબલ્સ આવતા બંધ થઈ જાય એટલે એને કાઢી લેવાની. નમકીન આપણું બધું તળાઈ ગયું છે, તો એને આપણે હવે મિક્સ કરી દઈશું અને થોડું આવી રીતે તોડી લેવાનું છે. હવે એની અંદર આપણે આ પૌવા તળ્યા હતા, શિંગદાણા, કાજુ, જે બધું પણ તળ્યું હતું એ બધું આપણે મિક્સ કરી લેવાનું છે. અને ઉપરથી થોડાક મસાલા આપણે બીજા એડ કરીશું. થોડુંક મીઠું, ચટપટો સ્વાદ આવે એના માટે અડધી ટીસ્પૂન મેં ચાટ મસાલો લીધો છે અને 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું. આ બધું હવે હાથેથી સરસ હલાવવાનું છે. નમકીન આપણું તૈયાર છે, તો હવે એને આપણે સર્વ કરી લઈશું.
આપણું મદ્રાસી નમકીન તૈયાર છે. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.